કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે, વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે?
સાસુ ઘરના કામ કરે ને વહુ કરે આરામ, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી બાજે એમાં પડોશણ રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
દેરાણી જેઠાણી રોજ બાંધે પડોશણ રાજી થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાઈ ભાઈ રોજ બાજે સાડો ફોલી ખાય, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાઈ ભાઈ રોજ બાંધે સાડો ખોલી ખાય, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો
કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે? કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
સાડી આવી સાડી પહેરી બેન રોતા જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
સાડી આવી સાડી પહેરી પ્રભુ રોતા જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
એની કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું
છે? કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાણેજ ભાણેજ આવ્યા ભાણેજ આવ્યા ભૂખા જાય, એમાં ભાઈબંધ ગમી જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
ભાણેજ આવ્યા ભૂખ્યા ગયા, જમી જાય,
ભાઈબંધ
એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો કળયુગ આવ્યો આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી કરણી એવી એના એવા એના થાય, એમાં પ્રભુનો શું વાંક છે?
જેવી
જેની કરણી એવ
એમાં
જાય, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો, કળયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
કળયુગ આવ્યો, કળયુગ આવ્યો, આવ્યો કાળો કેર, એમાં પ્રભુનો શું વાંક છે?
બોલો શ્રી કૃષ્ણ
કનૈયા લાલ.